જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોનું તમારી જ યુટ્યુબ ચેનલમાં ફરીવાર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે હવે ટોટલી જે છે એ રેવન્યુ talatiના સિલેબસ તરફ જઈએ છીએ. સાથે સાથે માત્ર રેવન્યુ talati જ નહીં પણ ગુજરાત સરકારની ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ લેવાનાર તમામ પરીક્ષાઓની અંદર જે અગત્યના ટોપિક કહી શકાય એવા મેથ્સ મેથ્સ અને રિઝનિંગના ટોપિકની જે છે આજથી આપણે શરૂઆત કરવી છે. એની અંદર જે છે એ સૌથી પહેલો ટોપિક આજે ટકાવારીથી શરૂ કરવું છે. સામાન્ય બેઝિકથી શરૂ કરીને લાસ્ટ યરના જે પ્રશ્નો પૂછાયેલા હોય, જે પ્રીવિયસ પેપર સેટની અંદર જે છે એ પ્રશ્નો પૂછાયેલા હોય ત્યાં સુધીનો આપણે અભ્યાસ જે છે આની અંદર કરવાનો છે. તો જોડાયેલા રહેજો મિત્રો, તમામની જે છે એ ડિટેલ્સ સાથેની અને બેઝિક કન્સેપ્ટ સાથે સાવ બેઝિકથી લઈને શરૂઆત કરીને આપણે જે છે એ સમજવું છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો ખાસ જે છે એ છેક સુધી જોડાયેલા રહેજો. તો આજે આપણે શરૂ કરવું છે ટકાવારી. એટલે કે ટકાવારીની અંદર જોવા જઈએ તો કઈ કઈ બાબતનો સમાવેશ કરવામાં આવે છે એના વિશેનો આપણે વાત કરીશું. એમાં કેવા કેવા દાખલા હોય છે, કઈ રીતથી ગણવાના હોય છે, એના વિશેનો આપણે બેઝિક અભ્યાસ કરીશું. તો આપણે આગળ જોઈએ તો ટકાવારીની અંદર જોવા જાવ તો અમુક મુદ્દાઓને ખાસ ધ્યાનમાં રાખવાની જરૂર છે. આ મુદ્દાઓ જો તમને સમજાઈ જશે અને એ ટોપિક જે છે એ તમે ક્લિયર થતા જશો ધીમે ધીમે. તો મુદ્દાઓને ખાસ ધ્યાનમાં રાખીને જ્યારે કોઈ રકમને સોની સાપેક્ષે રજૂ કરીએ ત્યારે એને શું કહેવામાં આવે છે મિત્રો? એને ટકા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે કોઈ રકમને સોની સાપેક્ષે આપણે રજૂ કરીએ તો મિત્રો ખાસ એને ટકા તરીકે ઓળખવામાં આવતું હોય છે. કારણ કે કોઈ પણ રકમ તમે જોવા જાઓ તો કેટલી હોય છે? તો કે જે રકમને આપણે ટકામાં કન્વર્ટ કરવું હોય મિત્રો તો એને સો ટકા વડે સો ની સાપેક્ષે જે છે ગણતરી કરવાની હોય છે. તો જ્યારે આપણે વાત કરીએ તો જ્યારે જ્યારે તમે જોવા જાઓ તો કે ભાઈ જ્યારે ટકાના ચિહ્નને દૂર કરીએ, એટલે કે ટકાના ચિહ્નને જ્યારે આપણે દૂર કરીએ ત્યારે એને સો વડે ભાગવા પડે છે. એટલે જો ટકા ગણવા હોય તો સો વડે ગુણવાના છે અને ટકા જો બાદ કરવા છે એટલે કે ટકાનું ચિહ્ન દૂર કરવું છે તો એને સો વડે ભાગવા પડે છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો ઉદાહરણ તરીકે તમે જોવા જાઓ તો આ માની લો કે પચીસ ટકા છે. આ પચીસ ટકાને તમે જોવા જાઓ તો આપણે દૂર કરવા છે, આ ટકાની સાઇન જે છે એ દૂર કરવી છે તો કઈ રીતે કરશું? તો કે પચીસ ભાંગ્યા સો. આ પચીસ ભાંગ્યા સો કરશો તો અહીંયા છેદ ઉઠશે. છેદ કઈ રીતે ઉઠશે? તો કે ભાઈ પચીસ ચોક સો, એટલે અહીંયા ચાર આવશે. ઉપર જે છે કાંઈ નહીં હોય એટલે એક આવશે, એટલે ઉપર જે છે એ જવાબમાં એક આવશે, નીચે જોવા જઈએ તો ચાર આવશે. આ રીતે જે છે એનો ભાગાકાર કરી શકાય છે.
કોઈ અપૂર્ણાંક અપૂર્ણાંક સંખ્યા મતલબ કે એકના છેદમાં પાંચ છે, એકના છેદમાં છ છે, બેના છેદમાં પાંચ છે, આવી કોઈ અપૂર્ણાંક સંખ્યા છે અને એને માની લો કે મારે ટકાની અંદર ફેરવવી છે, તો કઈ રીતે કરી શકાય? તો તેને સો વડે જે છે એ ગુણવા પડે છે. વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે તો કોઈ એક અપૂર્ણાંક સંખ્યા એને ટકામાં ફેરવવા માટે, શેમાં ફેરવવાની છે? ટકામાં. ટકામાં ફેરવવા માટે સો વડે જે છે એ શું કરવું પડે છે મિત્રો? ગુણવું પડે છે. કઈ રીતે જોવા જઈએ તો એકના છેદમાં પાંચ છે, એને આપણે તમારે જે છે એ ટકામાં કન્વર્ટ કરવા હોય તો એકના છેદમાં પાંચ ગુણ્યા સો. હવે તમે જોવા જઈએ તો છેદ કઈ રીતે ઉઠશે મિત્રો? તો પાંચ દુ દસ, એટલે આમ જોવા જઈએ તો વીસ પંચા સો, તો જવાબ આવશે અહીંયા વીસ ટકા, એનો જવાબ આવી જાય છે વિદ્યાર્થી મિત્રો. આગળ જોવા જઈએ તો હવે વન બાય વન દાખલા તરફ આપણે જવું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વન બાય વન સાવ બેઝિક દાખલાથી શરૂઆત કરીએ. તો સૌથી પહેલો દાખલો છે કે ભાઈ પાંચસો ના પાંચસો ના તમે જોવા જઈએ તો વીસ ટકા કઈ રીતે ગણવામાં આવશે? તો સૌથી પહેલો સાવ સિમ્પલ દાખલો છે, પાંચસો ના વીસ ટકા કઈ રીતે થશે? વિદ્યાર્થી મિત્રો ખાસ જોડાતા રહેજો, આપણે જે છે એ ડિટેલ્સમાં અભ્યાસ કરીએ છીએ અને તમામ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પરીક્ષાઓ લેવામાં આવે છે એ કવર કરવાના પ્રયત્ન કરવાના છે. તો કઈ રીતે ગણતરી કરીએ? તો કે ભાઈ પાંચસો એને ગુણ્યા વીસ અને છેદમાં સો, આવી રીતે જે છે એ ગણતરી થશે. આ અહીંયા જે છે એ છેદ ઉઠશે, આનું મીંડું ગયું, આનું મીંડું ગયું, આનું મીંડું જાય અને આનું મીંડું જાય. પાંચ નો આની સાથેનો ગુણાકાર એટલે પચાસ ગુણ્યા બે બરાબર તમે જવાબમાં જોવા જાવ તો પાંચ દુને આવશે દસ, તો પાંચ દુને દસ અને એક શૂન્ય આની, એટલે તમે જોવા જાવ તો જવાબ આવશે સો. તો પાંચસો ના વીસ ટકા બરાબર તમે જવાબ જાવ તો જવાબ સો વિદ્યાર્થી મિત્રો આવશે. તો આવી રીતે જે છે એ વન બાય વન ડિટેલ્સમાં આપણે સમજવું છે, સાવ બેઝિક કન્સેપ્ટથી જે છે આપણે ક્લિયર કરવું છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ તો તમે જોવા જાવ તો ત્રણ હજારના વીસ ટકાના પચીસ ટકા કરવાના છે. એટલે મિત્રો આની અંદર તમે જોવા જાવ તો બે વાર ટકાવારી પૂછી છે, તો બે વાર ટકાવારીની ગણતરી કઈ રીતે કરવી છે એને પણ આપણે જોઈ લઈએ. તો ત્રણ હજાર પેલા કરીશું આપણે, આ ત્રણ હજારના વીસ ભાંગ્યા સો, આવી રીતે તમે કરશો અને જવાબ આવશે. એને પાછા વીસ ટકા કરીને પણ કરી શકાય, પરંતુ આપણે સીધા અહીંથી જઈએ તો વીસ ગુણ્યા સો કર્યા, એ જ રીતે અહીંયા પચીસ છેદમાં પણ સીધા આપણે સો કરી નાખશું. હવે આપણે અહીંયા કામ શું છે મહત્વનું મિત્રો, ખાસ યાદ રાખજો, અગત્યનું સૌથી વધારે અગત્યનું કોઈ કામ હોય ને તો એ છે છેદ ઉડાડવું. તો છેદ ઉડાડવા માટે જોઈએ તો સીધી વસ્તુ છે કે વીસ પંચા સો થવાના છે અને પચીસ ચોક સો થવાના છે, એટલે અહીંયા પાંચ આવશે ને અહીંયા ચાર, વચ્ચે ગુણાકાર.
તો અહીંયા જે છે એ પાંચ વધે છે, એ પાંચને આપણે છેદ ઉડાડીએ કઈ રીતે ઉડશે? તો તમે જોવા જાવ તો પાંચ ચોક થઈ જાય વીસ. અહીંયા જે છે એ વીસ નું મીંડું ઉડી ગયું. હવે ઉપર વધ્યા છે ત્રણસો, ત્રણસો ને આપણે બે વડે ભાગીએ એટલે સીધા આવી જશે એકસો ને પચાસ. તો ત્રણ હજાર ના વીસ ટકાના પચીસ ટકા તમે જોવા જાઓ મિત્રો તો એકસો ને પચાસ જે છે એ થઈ જશે. સાવ બેઝિક ગણિતથી આપણે શરૂ કરીએ છીએ અને ધીમે ધીમે આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચનમાં જોવા જઈએ તો ચારસો ને પચાસ ના વીસ ટકા પ્લસ આઠસો ને ચાલીસ ના પચીસ ટકા બરાબર કેટલા થશે? તો મિત્રો સૌથી પહેલા જે છે એ આપણે ચારસો ને પચાસ ના વીસ ટકા કરી લઈએ, છેદમાં સો, આ વીસ ટકા કર્યા, પ્લસ ની સાઈન મૂકીને શું કરવાનું છે? આઠસો ને ચાલીસ ના પચીસ ટકા છેદમાં પાછા સો બરાબર શું જવાબ આવે છે આપણે ગોતવાનું છે. તો મિત્રો આપણે છેદ ઉડાડીએ તો જોવા જઈએ તો અહીંયા મીંડું જશે, અહીંયા મીંડું જાય, આનું મીંડું ઉડી જશે અને આનું મીંડું ઉડી જશે. અહીંયા પણ તમે છેદ ઉડાડવા જાઓ તો એક એક મીંડા કટ થઈ જશે. હવે તમે જોવા જાઓ તો પિસ્તાલીસ ગુણ્યા બે એટલે અહીંયા જવાબ આવશે નેવું, પ્લસ પ્લસ તમે જોવા જાઓ તો ચોર્યાસી ગુણ્યા પચીસ. વિદ્યાર્થી મિત્રો ચોર્યાસી ગુણ્યા જો પચીસ કરવા ન જવું હોય તો એક રસ્તો બીજો પણ છે. અહીંયા જે છે એ આપણે મીંડું ઉડાડ્યું છે અને મીંડાને ન ઉડાડીએ, મીંડાને આમનું રહેવા દઈએ અને અહીંયાથી જે છે એ પચીસ સાથે સીધો ભાગ ચલાવીએ તો પચીસ ચોક ચો, પચીસ ચોક સો. હવે આપણે ચોર્યાસી સાથે જે છે એ ભાગાકાર કરવાનો છે. બહુ ઈઝી છે, પણ છતાં આપણને ઘણીવાર જે છે એ પરીક્ષામાં જ્યારે એ પેપર દેવા બેઠા હોય ત્યારે ઘણી ભૂલ થતી હોય છે મિત્રો. તો આપણે કાંઈ નહીં કરવાનું, આપણે એવા બહુ મોટા માણસો થઈ ગયા નથી. ખૂણામાં જઈને ચોર્યાસી ભાગ્યા જે છે એ ચાર કરી લેવાનું ભાઈ. તો ચાર દૂને થઈ જશે આઠ અને ચાર એકા ચાર, એટલે આમ તમે જોવા જાઓ તો એકવીસે ભાગ ચાલે. બહુ સિમ્પલ છે, પણ જો ક્યારેક જે છે એ ભૂલ ન થઈ જાય એટલા માટે જોવા જઈએ તો એકવીસ ની સાથે ભાગ ચાલશે, અહીંયા જવાબ આવશે એકવીસ, પણ પાછળનો શૂન્ય લગાડવાનો રહેશે. તો અહીંયા જવાબ થઈ જશે બસો ને દસ. તો હવે ટોટલ આપણે મારવા જઈએ તો નેવું પ્લસ બસો દસ કરવા જઈએ તો જવાબ આવશે બસો. તો અહીંયા જે છે એ પિસ્તાલીસ ના મિત્રો વીસ ટકા પ્લસ આઠસો ને ચાલીસ ના પચીસ ટકા બરાબર જવાબ જોવા જઈએ તો બસો જવાબ આવે છે. વિદ્યાર્થી મિત્રો ડિટેલ્સમાં ડિસ્ક્રિપ્શન સાથે સમજાવતો જઉં છું. જો તમને કંઈક ડાઉટ રહી જાય કે ન સમજાય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો, એનું આપણે પાછું ડિટેલ્સમાં જે છે એ વાત કરીશું. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ તો મિત્રો આમાં એવું કીધું છે કે આઠ હજારના વીસ ટકા અને ચાર હજારના એ ટકા બરાબર જે છે એ સમાન થાય છે, જવાબ સમાન આવે છે. તો આમાં એ ટકા એટલે શું? આપણે પદ મૂકતા જઈએ વન બાય વન. તો સૌથી પહેલા મૂકીએ આઠ હજારના વીસ ટકા, આવી રીતે મુકાશે વિદ્યાર્થી મિત્રો, બરાબરની સાઈન થશે. ચાર હજારના એ ટકા, આવી રીતે ગણતરી થશે વિદ્યાર્થી મિત્રો. તો મિત્રો હવે આગળના સ્ટેપ તરફ જઈએ તો હવે આઠ હજાર એને ગુણ્યા વીસ, છેદમાં તમે જોવા જાવ તો નીચે સો ના સો રહેશે. હવે ઓલું પદ જે છે એ આ બાજુ આવશે, તો એ પદને આ બાજુ લઈએ તો એને ગુણ્યા ઉપરની સંખ્યા નીચે આવશે એટલે ચાર હજાર જે છે મિત્રો નીચે આવી જશે અને સો ઉપર જતા રહેશે. તો હવે આપણે છેદ ઉડાડીએ. છેદની અંદર જોવા જઈએ તો આના ત્રણ મીંડો મીંડા ગયા, ઉપરના ત્રણ મીંડા ગયા, નીચેના સો ઉડી ગયા, આ સો ઉડી ગયા, વધ્યા કેટલા? તો કે ચાર દુ આઠ અને બે દુ આવે ચાર અને એક શૂન્ય એટલે ચાલીસ ટકા. તો તમે જોવા જાઓ તો એ બરાબર વિદ્યાર્થી મિત્રો તમે જોવા જાઓ તો ચાલીસ ટકા જે છે આનો જવાબ બને છે. એના પછી આગળના પ્રશ્ન તરફ જઈએ તો કોઈ સંખ્યાના સાઠ ટકામાંથી સાઠ બાદ કરતા પરિણામ સાઠ મળે છે તો તે સંખ્યા કઈ? આ બહુ વિચારવા જેવો પ્રશ્ન બની જાય છે, કારણ કે આની અંદર છેલ્લે જવાબ જે છે એ સાઠ મળે છે. તો આ સાઠ મળે છે એ સંખ્યાના આપણે સાઠ બાદ કરેલા છે અને એમાં સાઠ ટકા જે છે એ સંખ્યા છે. તો કઈ સંખ્યા છે એ મૂળ સંખ્યા આપણે શોધવાની છે. તો મૂળ સંખ્યા તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો, તો સૌથી પહેલા જે છે એ આમાં ઘણા બધા રસ્તા કાઢી શકાય છે. આમાં સૌથી પહેલા આપણે રસ્તા કાઢવાની વાત કરીએ તો કઈ રીતે નીકળી શકે? તો કે ભાઈ આપણે એક કામ કરાય, છેલ્લે આપણને જવાબ મળેલો છે સાઠ, છેલ્લે પરિણામ મળેલું છે સાઠ. હવે એ સાઠ કોઈકનામાંથી બાદ થયેલા છે, તો આપણે અહીંયા સાઠ પ્લસ કરી દઈએ તો કેમ રે? તો અહીંયા જવાબ આવી જાય એકસો ને વીસ. હવે આ એકસો ને વીસ છે ને એ કોઈ સંખ્યાના સાઠ ટકામાંથી બાદ થયેલા છે, એટલે આ જે છે એ કોઈ સંખ્યાના સાઠ ટકા બાદ થઈને આવેલી રકમ છે, બરાબર? એટલે કોઈ એક સંખ્યાના સાઠ ટકા છે. તો વિદ્યાર્થી મિત્રો આજે એકસો વીસ છે એ સાઠ ટકા છે, તો સો ટકા રકમ કેટલી થાય એની આપણે ગણતરી કરીએ તો ટકા અને એક બાજુ આવશે રકમ. તો ટકાની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો આપણને ખબર જ છે કે આ સાઠ ટકા તો છે, એ કેટલા રૂપિયા છે સાઠ ટકા એટલે? તો કે સાઠ ટકા એટલે એકસો ને વીસ રૂપિયા છે. તો આપણે ગણતરી કરવાની છે સો ટકા એટલે કેટલા, તો તે સંખ્યા આપણે શોધવાની છે. આ ત્રિરાશિને મૂકવા જઈએ તો ત્રિરાશિ કઈ રીતે મુકાય? તો કે આ સામસામે જે હોય ને મિત્રો એનો હંમેશા યાદ રાખજો, આ સામસામે હોય એનો ગુણાકાર થાય, આ જે વચ્ચેનું પદ વધે એનું શું થાય? તો કે એનો ભાગાકાર થાય. તો આપણે પદને મૂકતા જઈએ તો સો ગુણ્યા એકસો વીસ છેદમાં આવશે સાઠ. મીંડું જાય મીંડું જાય, છ દુ બાર અને બે ને આપણે ગુણ્યા સો ની હારે કરીએ એટલે સો ગુણ્યા બે, તો જવાબ આવી જાય વિદ્યાર્થી મિત્રો બસો. તો બસો જે છે એવી સંખ્યા છે કે જેના સાઠ ટકામાંથી સાઠ બાદ કરતા જવાબ સાઠ આવે. આપણે એક તાર્કિક ગણતરી પણ કરી શકીએ ભાઈ, તો કે ભાઈ બસો ના સાઠ ટકા કરવા જાવ તો બસો ના સાઠ ટકા કેટલા આવે?
તો બસો ના સાઠ ટકા એકસો ને વીસ આવે. એકસો વીસ માંથી સાઠ બાદ થાય તો કેટલા થાય? તો કે જવાબ સાઠ આવે. તો આપણને જે છે એ આવી રીતે ત્રિરાશિ કરીને પણ જવાબ મેળવી શકીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ તો એક પુસ્તકમાં પચાસ પાના સફેદ છે, ચાલીસ પાના લીલા છે, બાકી વધેલા એકસો ને પચાસ પાના પીળા છે. તો લીલા રંગના પાના કેટલા હશે? વિદ્યાર્થી મિત્રો, આમાં તમે જોવા જાઓ તો તમને પાનાઓની સંખ્યા એક આપેલી છે અને એના મુજબ જે છે એ આપણને ટકાવારી આપેલી છે. તો એમાં સૌથી પહેલા વાત કરીએ તો સફેદ પાના, કયા પાના? સફેદ પાનાની ટકાવારી જોવા જઈએ તો મિત્રો પચાસ ટકા છે. પછી તો કે લીલા પાના, લીલા પાનાની વાત કરીએ તો લીલા પાના જે છે આપણને ચાલીસ ટકા વિદ્યાર્થી મિત્રો આપેલા છે. તો બાકી વધેલા, તો બાકી કેટલા વધ્યા છે? તો કે આની આપણે ટકાવારીની ગણતરી કરીએ તો અહીંયા વધ્યા કેટલા ભાઈ? દસ ટકા. તો દસ ટકા જે છે કે નહીં એ શું છે? તો કે બાકી વધેલા પાના છે. કયા છે? બાકી વધેલા પાના છે. તો બાકી વધેલા પાના વિદ્યાર્થી મિત્રો સંખ્યાની દ્રષ્ટિએ કેટલા છે? તો કે સંખ્યાની દ્રષ્ટિએ એ તમે જોવા જાઓ તો બાકી વધેલા પાના જે છે એ કેટલા છે? એકસો ને પચાસ છે. તો એકસો ને પચાસ ના પીળા છે, એટલે બાકી વધેલા એકસો ને પચાસ જે છે એ પાના પીળા છે. એ કેટલા ટકા થાય છે વિદ્યાર્થી મિત્રો? આપણે બાદબાકી કરીએ એટલે ટોટલ જે છે હંમેશા યાદ રાખજો કે ટોટલ જે છે એ હંમેશા સો ટકા એ ગણાતું હોય છે. તો સો ટકા એટલે એકસો ને પચાસ. આપણને શું કીધું છે? લીલા રંગના. તો લીલા રંગના પાના કેટલા? તો એક બાજુ ટકા અને એક બાજુ જે છે એ આપણે સંખ્યા લઈએ તો ટકાની વાત કરીએ તો ટકા આપણે દસ ટકા, દસ ટકા હોય ત્યારે કેટલા છે? એકસો ને પચાસ ની સંખ્યા મળી. એ શેની મળી આપણને વિદ્યાર્થી મિત્રો? પીળા પાનાની મળી. શેની મળી આપણને? પીળા પાનાની મળી છે. પછી તો કે હવે આપણે સંખ્યા શેની ગોતવાની છે? તો કે લીલા રંગની ગોતવાની છે. તો લીલા રંગને તમે જોવા જાવ તો કેટલા આપેલા છે વિદ્યાર્થી મિત્રો? ચાલીસ ટકા આપેલા છે. તો લીલા રંગની વાત કરીએ તો ચાલીસ ટકા એ આ પણ ટકામાં છે, આ પણ ટકામાં છે. ચાલીસ ટકા એ કેટલા આવશે? ત્રિરાશિ મૂકવા જઈએ તો ચાલીસ ગુણ્યા એકસો ને પચાસ છેદમાં આવી જાય દસ. આ મીંડું જાય, પંદર ચોક થઈ જાય સાઠ અને આ એક મીંડું ચડી જાય એટલે તમે જોવા જાવ તો જવાબ આવી જાય છસો. તો વિદ્યાર્થી મિત્રો લીલા રંગના પાના જે છે એ ટોટલ છસો હોય છે. તો મિત્રો ખાસ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે કે સફેદ રંગના પાના જે છે એ કેટલા હશે. બાકીના બીજા ક્વેશ્ચન તરફ આગળ જઈએ એની પહેલા જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. અને ખાસ જે છે તમારા મિત્રોને, ખાસ જે talati kum mantri પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, ખાસ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની તૈયારી કરી રહ્યા છે, એમને જે છે શેર કરવાનું છે. તો એની પછીનો એટલે સાતમા ક્વેશ્ચનમાં જઈએ તો સાતમા ક્વેશ્ચનની અંદર તમે જોવા જાઓ તો એકસો ને પચાસના એકસો ને પચાસના મિત્રો ત્રીસ ટકા કરવાના છે. તો જવાબ શું આવશે? સાવ સહેલો છે, એકસો ને પચાસ ગુણ્યા ત્રીસ છેદમાં આવશે સો.
મીંડા જાય મીંડા જાય, આનું મીંડું જાય, આનું મીંડું જાય, પાંચ તેરી ને પંદર તેરી પિસ્તાલીસ. તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો પિસ્તાલીસ. એટલે અહીંયા બરાબર પછી જે છે એ પિસ્તાલીસ રૂપિયા આવે છે. મિત્રો ખાસ અગત્યની બાબત છે કે જ્યારે હું તમને રકમ આપું છું તો તમારે ત્યારે વિડીયો પોઝ કરીને જાતે તમે ગણીને જવાબ આવે છે કે નહીં એ પાછું ચેક કરવાનું છે. પછી હું તમને ગણાવું તો એ પ્રમાણે જે છે એ તમે સમજૂતી લઈ શકો છો. એટલે તમે પહેલા જાતે ટ્રાય કરો, પછી એમાં તમને આવડે છે કે નહીં, તમારામાં ઇમ્પ્રુવમેન્ટ થાય છે કે નહીં એ તમે હાવ બેઝિક લેવલથી જોઈ શકો છો. એની પછીના ક્વેશ્ચન તરફ જઈએ તો તો કે ભાઈ એની પછીના ક્વેશ્ચનમાં જોવા જઈએ તો મિત્રો છસો પચીસ ના વીસ ટકાના વીસ ટકા કરવાના છે. એટલે ફરીવાર આમાં બે બે વાર આવે છે તો છસો ને પચીસ, છસો ને પચીસ ના વીસ ટકા એટલે છેદમાં આવે સો. એના પછી પાછા વીસ ટકા એટલે પાછા છેદમાં આવી જાય સો. જોવા જઈએ તો છેદ ઉડાડીએ તો વીસ પંચા સો, વીસ પંચા સો અને પચો પચો થઈ જાય પચીસ. અને પચીસ ની હારે તમે ભાગાકાર કરવા જાઓ એટલે છસો પચીસ ભાગ્યા પચીસ. વિદ્યાર્થી મિત્રો કોમેન્ટમાં તમે મને જણાવો છો ફટાફટ જે છે તમારે જણાવવાનું છે કે જવાબ શું આવે. તો અહીંયા જે છે પચીસે ભાગ ચાલે, પચીસે ભાગ કઈ રીતે ચાલશે? તો બેઝિક વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો, પચીસ ના તમે જોવા જાઓ તો પચીસ ની સાથે તમે ગુણાકાર કરવા જશો એટલે જે છે એ શું આવી જશે? તો કે એનો જવાબ જો પચીસ પચીસ એટલે કે પચીસ નો સ્ક્વેર કરવા જાવ તો છસો પચીસ એટલે જવાબ આવી જાય અહીંયા પચીસ વડે જે છે એ ભાંગી શકાય છે. તો એનો મિત્રો જવાબ આવે છે પચીસ. એટલે તમે જોવા જાઓ અહીંયા છસો પચીસ ના વીસ ટકાના વીસ ટકા એટલે જવાબ જે છે વિદ્યાર્થી મિત્રો પચીસ આવે છે. એના પછી નેક્સ્ટ આગળ જોઈએ તો કોઈ એક દુકાનદાર, એક દુકાનદાર છે, એણે એના દ્વારા કોઈ મોબાઈલની ખરીદી પર, એણે કોઈ મોબાઈલની ખરીદી કરી, એની ઉપર વીસ ટકા અને દસ ટકા ક્રમશઃ આપે. એટલે કે કોઈ દુકાનદાર દ્વારા કોઈ મોબાઈલની ખરીદી પર, એટલે કોઈ વ્યક્તિ દ્વારા ખરીદી કરવામાં આવે છે તો એ ખરીદીની ઉપર વીસ ટકા અને દસ ટકા એમ ક્રમશઃ વળતર આપવામાં આવતું હોય તો વેપારી દ્વારા કુલ કેટલા ટકા વળતર આપવામાં આવ્યું છે? વિદ્યાર્થી મિત્રો સાવ સહેલો પ્રશ્ન છે. આપણે તમે જોવા જાઓ આની અંદર આપણે માની લો કે પહેલા જે છે એની કિંમત સો હતી તો સોના જે છે એ વીસ ટકા, તો સોના વીસ ટકા તમે કરવા જાઓ તો કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? આમ સિમ્પલી ખબર પડી જાય તો જવાબ આવે વીસ. તો મિત્રો સો ની અંદરથી પેલા વીસ માઇનસ થાય એટલે આ સૌથી પહેલું વળતર છે. પહેલું વળતર માઇનસ થાય એટલે રકમ આવી ગઈ એસી. હવે આ એસી ના પાછા કેટલા ટકા કરવાના છે? દસ ટકા. તો વિદ્યાર્થી મિત્રો દસ ટકા તમે સીધો જવાબ છે, આમાંથી તમે સીધા આઠ એટલે કે એક શૂન્ય ઉડાડીને સીધો જવાબ લાવી દો તો જવાબ આવી જાય બોતેર. આપણને શું પૂછ્યું છે? તો કે આપણને એવું પૂછ્યું છે કે કુલ કેટલા ટકા વળતર આપે. તો વિદ્યાર્થી મિત્રો એક વળતર પહેલું એટલે આ જે છે એ પ્રથમ વળતર છે. ત્યારબાદ જોવા જઈએ તો આ જે છે એ બીજું વળતર છે. ટોટલ જે છે એ વળતરની વાત કરીએ એટલે કે કુલ વળતર, તો કુલ વળતર બરાબર જવા જઈએ તો વીસ રૂપિયા પ્લસ બીજા આઠ રૂપિયા, ટોટલ જે છે એ અઠ્યાવીસ. તો અઠ્યાવીસ ટકા જે છે એ વળતર આપવામાં આવે છે. મિત્રો, અહીંયા ન સમજાય કે આ આઠ કઈ રીતે આવ્યા, તો આપણે અહીંયા સમજીએ. સાઈડમાં સાઈડમાં જોવા જાવ તો એસી ગુણ્યા એના કેટલા? તો કે ભાઈ દસ ટકા કરવાના છે. એસી ગુણ્યા દસ છેદમાં સો. આ મીંડું જાય, મીંડું જાય, મીંડું જાય, મીંડું જાય, વધ્યા આઠ. ઈ આઠ આપણે અહીંયા મૂક્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, સીધી અને સિમ્પલ સરળ મેથડ છે. પ્રશ્નને આપણે સમજતા જઈએ અને સોલ્વ કરતા જઈએ તો ઓટોમેટિક જે છે એનો જવાબ આપણને જે છે એ મળી જતો હોય છે. નેક્સ્ટ, એની પછીના ક્વેશ્ચનમાં જઈએ તો નયનના પગારમાં, નયનનો જે પગાર છે એ કંપની દ્વારા વીસ ટકાનો વધારો કરવામાં આવ્યો અને ત્યારબાદ તેના પગારમાં વીસ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો, તો નયનને વ્યવહારે શું થશે? વિદ્યાર્થી મિત્રો, આવા જે છે ખાસ પ્રશ્ન પૂછાય કે જ્યારે વીસ ટકાનો વધારો અને વીસ ટકાનો ઘટાડો, ત્રીસ ટકાનો વધારો અને ત્રીસ ટકાનો ઘટાડો, ચાર ટકાનો વધારો અને ચાર ટકાનો ઘટાડો ઘટાડો તો મિત્રો યાદ રાખજો, ફરજિયાત આવા કિસ્સાની અંદર નુકસાની જ જશે. હા વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, નુકસાની જ જશે. અને કેટલા ટકા, એટલે નયનને વ્યવહારે શું થાય છે? નુકસાન થાય છે, પણ કેટલા ટકા એ આપણે સમજવાનું છે. તો આ જે છે એ સૂત્ર દ્વારા પણ ગણી શકાય છે અને સૂત્ર વગર પણ આપણે ગણીએ. પહેલા જે છે એ સૂત્ર વાઇઝ કહીએ તો આમાં કાંઈ નથી હોતું. જે એક્સ તરીકે એક્સ નો જે છે એ સ્ક્વેર છેદમાં સો, એટલે કે એક્સ એટલે કઈ? તો કે આ ટકાવારીની રકમ. તો કે એને આપણે મૂકીને તમે જે છે એ સૂત્ર દ્વારા સીધું ગણી લ્યો, એટલે કે વીસ ગુણ્યા વીસ છેદમાં આવે સો. આ મીંડું જાય, મીંડું જાય, મીંડું જાય, મીંડું જાય, વધ્યા કેટલા? તો બે દુ ને ચાર, એટલે ચાર ટકાની શું જાય છે મિત્રો? નુકસાની જાય છે. પણ આપણે જે છે એને ડિટેલ્સમાં સમજવા જઈએ તો ડિટેલ્સમાં કઈ રીતે સમજી શકાય એ આપણે જોઈએ તો કે ભાઈ સૌથી પહેલા માની લો કે એની પાસે જે છે એ સો રૂપિયા, એને સો રૂપિયા આપવામાં આવે છે, એનો વીસ ટકા વધારો, તો આના વીસ ટકા તમે કરવા જાઓ તો વીસ ટકા કઈ રીતે થાય? તો કે સો ગુણ્યા વીસ છેદમાં આવે સો, આ સો સો ઉડે, જવાબ આવે વીસ. એટલે કે ટૂંકમાં જે છે એ વીસ રૂપિયાનો વધારો થયો, તો પ્લસ કરીએ વીસ રૂપિયા એટલે જવાબ આવે એકસો ને વીસ. તો હવે એનો પગાર કેટલો થઈ ગયો છે? એકસો ને વીસ રૂપિયા. હવે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો કે વીસ ટકાનો પાછો હવે ઘટાડો કરવાનો છે. તો વીસ ટકાના ઘટાડાની વાત કરીએ તો પાછા વીસ ટકાની ગણતરી કરવાની છે, પણ હવે કિંમત થઈ જશે અહીંયા એકસો ને વીસ, કારણ કે હવે એનો પગાર થઈ ગયો છે એકસો ને વીસ રૂપિયા. તો એને ગુણ્યા જે છે એ વીસ છેદમાં આવે સો, મીંડા મીંડા જાય તો મીંડા મીંડા જાય તો જવાબ આવે બાર દુ ને ચોવીસ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આમાંથી જે છે ચોવીસ રૂપિયા જે છે શું કરવાનો છે? ઘટાડો કરીશું આપણે. તો અંત અંતે જે છે જવાબ તમે જોવા જાવ તો કેટલો આવે? તો છન્નું રૂપિયા આવે છે. તો છન્નું રૂપિયા મૂળ કિંમત કરતા કેટલા રૂપિયા ઓછા છે? તો અહીંયા મૂળ કિંમત તમે જોવા જાવ આપણે સો રૂપિયા હતી. આ મૂળ કિંમતની અંદરથી જે છે એ છન્નું રૂપિયા તમે બાદ કરો એટલે કે સો માઇનસ સો માઇનસ તમે છન્નું કરવા જાવ એટલે જવાબ અંતરે જે છે એ ચાર ટકા આવી જશે. આ ચાર ટકા શું છે વિદ્યાર્થી મિત્રો? તો આ ચાર ટકા જે છે એનો ઘટાડો છે. સમજાય છે વિદ્યાર્થી મિત્રો? તો આપણે જે છે એ સાવ બેઝિક લેવલથી મેથ્સ શરૂ કર્યું છે અને સાથે સાથે મેથ્સના અમુક અગત્યના જે ટોપિકો છે કે જે અવારનવાર માત્ર રેવન્યુ talati નહીં પરંતુ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઘણી બધી પરીક્ષાઓમાં પૂછાય છે, એના વિશેનો ડિટેલ્સમાં આમાં અભ્યાસ કરવાનો છે. તો આજનો લેક્ચર જે છે એ અહીંયા સુધી રાખીએ. આજે આપણે દસમા ક્વેશ્ચને પહોંચ્યા છીએ. હજી નેક્સ્ટ લેક્ચરમાં જે છે એની પછીના લેક્ચરમાં આગળ વધીશું. Thank you so much. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. આવજો. Have a nice day.